સર્વે ભક્તોને અમારા હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ. વાલા ભક્તો, આપણે સૌ જાણીએ છીએ કે ભારતીય સનાતન ધર્મની અંદર ચાતુર્માસનો વિશેષ મહિમા છે અને વિશેષ કરીને આ ચાતુર્માસ એ ભગવાનની ભક્તિ અને યજન કરવા, અનુષ્ઠાન કરવા માટે વિશેષપણે એ ખૂબ સુલભ સમય છે. ભગવાન સ્વામિનારાયણે પણ શિક્ષાપત્રીની અંદર બહુ સુંદર આજ્ઞા કરી છે કે અમારા જે સર્વે સત્સંગી તેમણે ચાતુર્માસને વિશે વિશેષ નિયમ ધારવો અને જે મનુષ્ય અસમર્થ હોય તેમણે તો એક શ્રાવણ માસને વિશે વિશેષ નિયમ ધારવો. અને જે વિષય નિયમ તે કયા, તો ભગવાનની કથાનું શ્રવણ કરવું, ભગવાનની કથાને વાંચવા, ભગવાનના ગુણ kirtan કરવું તથા પંચામૃત આદિ એ કરીને ભગવાનની મહાપૂજા કરવી તથા ભગવાનના મંત્રનો જપ કરવો અને સ્તોત્રનો પાઠ કરવો તથા ભગવાનની પ્રદક્ષિણા કરવી અને ભગવાનને સાષ્ટાંગ નમસ્કાર કરવા. એ જે આઠ પ્રકારના નિયમ તે અમે ઉત્તમ માન્યા છે. તે માટે એ નિયમમાંથી કોઈ એક નિયમ જે તે અમારા ચોમાસાને વિશે વિશેષપણે ભક્તિએ કરીને ધારવો. એટલે ભગવાનની મૂર્તિને સંભાળીને ભગવાનની મૂર્તિની અંદર જીવાત્માને હેત થાય, મૂર્તિ આપણા હૃદયમાં ઉતરે એવા ભગવાન સંબંધી કોઈ પણ નિયમ આપણે વિશેષ ધારણ કરીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ કે સમગ્ર સત્સંગીઓ યથાશક્તિ જ્યારે નિયમનો આદર આદર કરે ત્યારે એમના આ નિયમ એ નિર્વિઘ્ન પૂર્ણ થાય અને એનું પુણ્યફળ એ દરેક ભક્તોને ખૂબ ભગવાનની કૃપા પ્રસાદ સ્વરૂપે પ્રાપ્ત થાય એવી ભગવાન શ્રી હરિના ચરણારવિંદમાં પ્રાર્થના કરી આપ સૌને ચાતુર્માસની શુભકામના આપી અને મારી વાણીને વિરામ. સૌને જય સ્વામિનારાયણ.